એ બેન, એ બેન, મેથી મહલી ગજ લુના હાવદ નો માર છે. બાર બાર ભતરીજા છે. ડોહો નાગજી પરાગજી ના બાર ભતરીજા. ઈરુ ડોશી કે છે કે ડોહા નાગજી જતા જલમારાનો દાડો છે. આ જમાનામાં ભાઈના દીકરા પોતાના દીકરા નહીં થતા તો ભાઈના દીકરા થાય નહીં, આવું મને હીરુણ દેખાય છે. અને એ વેરાએ મારી મારની દેવી લીલાગરી કેવા જમના જવાબ આલી રહી છે કે હીરુ ડોશી, તારા બાર ભત્રીજા છે, તારા થાય નહીં, આવું મેં લીલાગરી અગમ કહું છું. ભાઈ હપાતર હોય તો પેઢી તરી જાય, ભાઈ કપાતર હોય તો નાશ પાછળ નખોદ વારી જાય. એ મારી પીલોના મારની દેવી હું અભણ મારા વ્યાનના જવાબ. એ સતિયો પોરો તો આ કાર્ય કળિયુગ મેં પોતાનો નહીં બનતો, સત્યા પોરા મેં નતો બન્યો માં. એ માં, એ માં, રાતના 12 વાગ્યા 12 ભત્રીજાની વહુ કે છે કે નહીં વીઘુ જમીન, નહીં પા પૈસો, કે નહીં તોલો બે તોલો રકમ ડોહા નાગલાન હોનો બેઠો ભાગ આલવાનો. નાગજી વાંખનો વાંદરો પગનો પોંગળો, ઉપર આપ છે નીચે ધરતી છે, તારા વના રની ધની કોઈ નહીં મારા બાપની લીલાગરી. એ વિરાય માં, વિરાય માં, ગચ લુના હાવદના મારમેથી બાર ભત્રીજા હેડવા મોડ્યા. માં, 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 મારી માની દેવી લીલકર્મી કેવું બોલે, કેવું બોલે? એ અંતરિયાર રહ્યો પેલો નાગલો આવે, અંતરિયાર રહ્યો પેલો નાગલો આવે, આવે. એ વેણા મારી લીલાગરી આવે, વેણા મારો મારી લીલાગરી આવે. એ બુઢાપણનો દાડો મારી લીલાગરી આવે, બુઢાપણનો દાડો મારી લીલાગરી આવે, આવે. એ અંતરિયાર રહ્યો ડોહો નાગજી આવે, અંતરિયાર રહ્યો ડોહો નાગજી આવે.
બાર બાર બત્રી પોરનો ટોણો છે. ડોહો નાગજીએ લાકડી જાલી મારે મારની દેવી. ખભે નાખ્યો દુબરો પાદરો ટેકો. લીલાગરી બોલે મારી મોભોના મારની દેવી. આ નહીં બનવાનું ન બનાઈ લાવે તોય તારા જેવી લીલાગરી મારા મેકતા ગુલાબના ડમરા વરહો રે રે. તું તો મોભોના મારવારી, તું તો મોભોના મારવારી. આ તું તો વીસ વીસોની વારી, તું તો માલિયાન જગલા વારી. આ તું તો હોમત ગોમત લાઈ, તું તો હોમત ગોમત લાઈ. બાબા મારી લીલાગરી બાપા, બાપા. આ તું તો જતે જન્માર મલી, તું તો જતે જન્માર મલી. આ તું તો મારની દેવી બની, તું તો મારની દેવી બની. ઓ તારી ભલી થાય, તારી ભલી થાય. હે ખમા, હે ખમા. મારી લીલાગર થઈને બાબા, બાબા.
આ તમે નાગરીઓ કૂવો મેલો, તમે વાઘા કોઈનો વડલો મેલો.
આ મારી નગાની મેલડી આવો, મારી નગાની મેલડી આવો. વાહ કિરણ ગોગોર, વાહ કિરણ ગોગોર.
આ તમે મોઘું રે માલન મારો, તમે મોઘું રે માલન.